નવસારીમાં under nineteen state juniors prize money T T ટુર્નામેન્ટનો પ્રારંભ. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ અને નવસારી ખાતે Gujarat State Juniors Prize Money Table Tennis ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે. આ ટુર્નામેન્ટ એનજે ગ્રુપ દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે. ગુજરાતના ટીટી ઇતિહાસમાં પ્રથમવાર અંડર નાઇન્ટીન કેટેગરીમાં પ્રાઇઝ મની ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. બોયઝ એન્ડ ગર્લ્સ બંને વિભાગમાં રાજ્યના મોખરાના આઠ આઠ ખેલાડીઓ તથા બે સ્થાનિક ખેલાડીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. લીગ કમ નોકઆઉટ ફોર્મેટમાં રમાવનાર આ ટુર્નામેન્ટમાં કુલ રૂપિયા ચોસઠ હજારના પુરસ્કારો એનાયત થવાના છે. તમામ ખેલાડીઓ માટે રહેવું, ભોજન અને મુસાફરીની વિનામૂલ્યે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. નવસારી ટીટી એસોસિએશનના પ્રમુખ કેરસી ડાબુએ જણાવ્યું કે સ્ટેટ લેવલની ટુર્નામેન્ટનું આયોજન લાંબા સમયથી ઇચ્છેલું હતું અને આ ઇવેન્ટ સ્થાનિક તથા રાજ્યના ખેલાડીઓને વિકાસ માટે ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.